નાનખટાઈ આજે આ નામની ગુજરાતી ફિલ્મ રિલીઝ થઈ રહી છે. લેખક દિગ્દર્શક પ્રીત અને ખુશી ફિલ્મ્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ નિર્મિત આ ફિલ્મ આજે બહુ જ સારા પ્રમાણમાં થિયેટરોમાં રિલીઝ થઈ રહી છે. ફિલ્મની વાત કરીએ તો ફિલ્મ એવી ત્રણ વાર્તાઓને પ્રતિપાદિત કરે છે કે જે એકબીજામાં ભળીને એક વાર્તા બનાવે છે. આમ પણ પ્રીતની ફિલ્મ મેકિંગ સ્ટાઇલ અને સ્ટોરી ટેલિંગ બહુ જ જુદું અને આગવું છે અને એને કારણે એની ફિલ્મો બહુ જ સરસ બને છે. હા, વેનીલા આઈસ્ક્રીમ હોય કે ગુજરાતી મેટ્રીમોની.કોમ હોય, પ્રીતે આપણને ફિલ્મની વાર્તાને નવી રીતે જોવાનો ચસ્કો લગાડ્યો છે અને આજે એમની આ ફિલ્મ આવી રહી છે. આ ફિલ્મની અંદર એક મૌન શ્રદ્ધાંજલિની વાત છે, પોતાના સપના સાકાર કરવાની વાત છે અને પ્રમાણિકતાથી નોકરી કરવાની વાત જેવી વાર્તાઓને ગૂંથીને બનેલી એક ફિલ્મ નાનખટાઈ આજે રિલીઝ થઈ રહી છે.